અમરેલીના ગાવડકા મુકામે સમૂહ લગ્ન સમારોહ. જય વેલનાથ સમૂહ લગ્ન સમિતિ દ્વારા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરાયું. અમરેલી જિલ્લાના ગાવડકા મુકામે 29મું સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે ભવ્ય લોક ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું, જેમાં સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર, હાસ્ય કલાકાર બટુકભાઈ ઠાકોર અને સાથી કલાકારોએ લગ્ન ગીત સાથે રમઝટ બોલાવી. વરકન્યાને શુભ આશીર્વાદ આપવા પધારેલા માનવંતા મહેમાનો, આગેવાનોને શુભ પ્રસંગે અમરેલી જિલ્લા અખિલ ભારતીય કોળી સમાજ ઉપપ્રમુખ રમેશ મકવાણા, નાગજી બારૈયા પ્રમુખ સમૂહ લગ્નોત્સવના પ્રેમપરા ધારી અમરેલી કોળી સમાજ આગેવાન બાબુભાઈ મકવાણા, અનિલ રાધનપરા, નિકુંજ ધાખડા, લાલજી પાટડિયા, કરમદડી, ફતેપુર પત્રકાર સતીશ રાઠોડ, પીઠડિયા રમેશ ડાબસરા બગસરા, વિજય પંચાસરા વગેરે ખાસ ઉપસ્થિત રહેલ. ઉપસ્થિત મહેમાનોનું ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવેલ. સમૂહલગ્નના આયોજન કરતા પ્રમુખ ધીરુભાઈ મકવાણા, નિવૃત્ત કર્મચારી અમરેલી જિલ્લા આગેવાન ભાનુભાઈ થડેસા, ફૌજી અમરેલી તેમજ ગાવડકા સમસ્ત કોળી સમાજ સર્વજ્ઞાતિજનો દ્વારા સુંદર વ્યવસ્થા અને આયોજન કરવામાં આવેલ. અહેવાલ સતીશ રાઠોડ, લોકાર્પણ.